હેલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, જય જોહાર. તો મિત્રો, સ્વાગત છે ફરી તમારું આ નવા વિડીયોમાં. તો દોસ્તો, આજનો વિડીયો છે ને ખાસ અને ખાસ થવાનો છે, તો તમે ચેનલ ઉપર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો, જેથી કરીને રોજ તમે અમારા નવા વિડીયો જોઈ શકો. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો, અત્યારે અહીંયા આપણે દૂધ ભરવાનું કામ ચાલી રહ્યું છે. આપણે છીએ ડેરીની અંદર. તો વિડીયો એન્ડ તક જોજો.
35 નંબર. હા.
હેલો ગાઈસ, તો my new vlog તો સવારે.
આજ બતાવવાનું હોય જો, અમે હોય બતાવી લે. મારું સાધન આઈ રહ્યું. કસ મેલ તો નહીં હોય.
છોકરાઓને લડાવે એમ કે પાછો.
બોલો ચહેરા ભાઈ, ચો જેલા આજે?
આજે તો ભાઈ ઉત્તરમાં જાતા અમે.
ચોલે.
બમરોડા, બમરોડા.
હું ખાવાનું બનાવી?
ખાવાનું તો આઈટમ બનાવી હતી.
તો પણ આઈટમ?
લાડુ, પછી ભાત, દાળ, પૂરી, શાક, એવું બહુ બધું બનાવ્યું હતું.
મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ. ડીજે બીજેમાં રમવાની ને બધી જ બહુ મજા આવી ગઈ.
સરસ કહેવાય તને. લે હેડ.
હા.
હા, બે ચાર પાંચ. હા.
આમાં મહેનતીઓ તમારા મહેનતીઓ હરિયા એવું એમને. શું નામ તમારું? ડફોળભાઈ. હા.